કોલકાતાની આરજી મેડિકલ કોલેજની મહિલા રેસિડન્ટ તબીબ સાથે બળાત્કાર અને હત્યાને લઈ સુરતમાં આક્રોશ સુરતમાં રહેતા બંગાળી સમાજ દ્વારા કાલી પટ્ટી બાંધી રેલી યોજાઈ હતી શહેરના પાલનપુર પાટિયાથી બંગાળી સમાજ દ્વારા હાથ પર બ્લેક પટ્ટી બાંધી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓને સુરક્ષા આપો આવા નરાધમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી સુરતમાં રહેતા બંગાળી સમાજના વિવિધ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં મહિલાઓ આ રેલીમાં જોડાયા હતા હાથમાં બેનરો સાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો નરાધમને ફાંસી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ટ્રેની ડોક્ટર પર રેપ અને હત્યાની ઘટનાના સમગ્ર દેશમાં પડ્યા હતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો સમગ્ર ઘટનાને છેલ્લા કેટલાય દિવસથી લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે એ જો મેઇનલી વુમેન મેં ઇન્ડિયા ઇન્ડિયા જો जो नाजायज काम हो रहा है रिसेंटली कलकत्ता में आर्जिकल कॉलेज में भी हुआ नॉट ओनली आर्जिकल कॉलेज ऑल ओवर इंडिया ऐसा वुमेन के ऊपर में हेनस क्राइम हो रहा है इसके प्रतिरोध में हम लोगों का ये मौन व है जो कि हम लोग चाहता है समग्र प्रशासन और विचाराय से हम लोग का अनुरोध है कि इसका जल्द से जल्द सख्त कानून बना के जो दोषी है उनको सख्त से सख्त सजा मिले बस ये है। ये हमारे कलकाता कल्चरल एसोसिएशन से एक मऊनो मिथिल है ये काली पत्ती है एज ए मार्क ऑफ प्रोटेस्ट ये बहुत दुख का बात है जो है, ये मार्क ऑफ प्रोटेस्ट है ये हमारा हनी पार्क रोड का अंदर भी मेरा क्लब हमारा क्लब है हम लोग यहाँ से जाएंगे महालक्ष्मी मंदिर वहाँ से लेफ्ट टर्न लेके हम लोग जाएंगे आपको अनंत माल रोड अनंत रोड से वाला स्कूल होके हम लोग वापस आ जाएंगे यहाँ पे মার্ক ফোটার নিকল রা মৌন মিছিল রিপোর্ট এলকে স্টার দিউ সুরা।